વલસાડના રાજન સિનેમામાં બોર્ડર ટુ ના શો દરમિયાન સિલિંગ તૂટતા નાસભાગ સંચાલકોએ પોલીસને અટકાવતા અનેક તર્ક વિતર્ક ભીનું સંકેલવાની શંકા વલસાડના પ્રખ્યાત રાજહંસ થિયેટરમાં આજે એક ગંભીર દુર્ઘટના થતા ટળી લોકોએ રાહતનો શ્વાસ લીધો સિનેમાના સ્ક્રીન એકમાં સવારે બોર્ડર ટુ ફિલ્મનો શો ચાલી રહ્યો હતો તે સમયે અચાનક સીલિંગનો મોટો ભાગ તૂટી પડતા પ્રેક્ષકોમાં ભારે નાસભાગ અને અફરાતફરી મચી ગઈ હતી ચાલુ શોમાં અચાનક ઉપરથી કાટમાર પડતા હોલમાં ભયનો માહોલ સર્જાયો હતો સ્થિતિની ગંભીરતા જોઈને સંચાલકોએ તાત્કાલિક શો બંધ કરી દીધો હતો અને થિયેટર ખાલી કરાવવાની ફરજ પડી હતી સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાની નોંધાઈ નથી પરંતુ દર્શકોનો જીવ તાળવે ચોંટી ગયો હતો જોકે આ ઘટનામાં દુર્ઘટના કરતા વધુ ચર્ચા

થિયેટરમાંથી બહાર આવેલા રોષે ભરાયેલા પ્રેક્ષકોએ મેનેજમેન્ટ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા દર્શકોના જણાવ્યા મુજબ ગભરાહટના સમયમાં થિયેટરમાં ઇમરજન્સી એક્ઝિટની યોગ્ય સુવિધાના અભાવે બહાર નીકળવામાં મુશ્કેલી પડી હતી જેને કારણે સ્થિતિ વધુ વણસી હતી હાલમાં આ ઘટનાને પગલે થિયેટરના મેન્ટેનન્સ ફાયર સેફ્ટી અને પારદર્શિતા સામે ગંભીર સવાલો ઊભા થયા છે અને તંત્ર દ્વારા કડક તપાસની માંગ ઉઠી છે મારું નામ કરણભાઈ સતીશભાઈ પટેલ હું રહેવાસી સોનવાડા અત્યારે સવારે નવ પિસ્તાલીસ નો હું બોર્ડર ટુક મુવી જોવા માટે આવ્યો હતો રાજન સિનેમામાં તો મુવી ચાલુ સ્ટાર્ટ થયું અને સ્ટાર્ટિંગ ના દસ એક પછી છે ને ઉપરનું જે સીલિંગ આવે છે એ સીલિંગ આખું તૂટી ગયું ઉપરથી બધું નીચે પડી ગયું અને બધું બધું દૂર દૂર થઈ ગયું કોઈ મતલબ કોઈ વ્યક્તિ વાયુ નથી મતલબ તૂટી ગયું છે અને એક્ઝિટ માટે કોઈ એકદમ ઇમરજન્સી સુવિધા નથી બેક સાઈડ કોઈ નથી સ્ટાર્ટિંગ થી જે છે પણ તે મતલબ ઉપર સે તો લોબી મેસે તો જવા માટે પણ ટાઈમ લાગે એટલે બેક સાઈડ પર એક્ઝિટ અને ઇમરજન્સી માટે અત્યંત અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવું જેથી આવના ન્યૂઝ અપડેટ્સ નોટિફિકેશન આપ સૌથી પહેલા પહોંચે